નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એકત્રીસ ડિસેમ્બરને લઈને શહેર પોલીસે એક્શન પ્લાન ઘડ્યો છે. રસ્તા ઉપર વાહનોનું ચેકિંગ, પીધેલાઓનું ચેકિંગ, તો સાથે સાથે હવે રેલવે સ્ટેશન ખાતે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજે વડોદરા રેલવે પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બરને લઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર તેમજ પાર્સલ વિભાગમાં ડોગ અને બોમ્બ સ્ક્વોડને સાથે રાખીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પરંતુ દર્શક મિત્રો, આ કામગીરી માત્ર નામ પૂરતી જ સાબિત થઈ, કારણ કે મુસાફરોનું અને તેમના લગેજનું ચેકિંગ કરવાવાળું જ કોઈ હાજર નહીં. રેલવે સ્ટેશનમાં પ્રવેશતાની સાથે જ મુસાફરોના સામાન ચેકિંગ માટે મશીન મૂકવામાં આવ્યું છે. મેટલ ડિટેક્ટર પણ છે, પરંતુ મુસાફરો અને તેમના સામાનની તપાસ જ મુખ્ય છે, જેનો અભાવ રેલવે સ્ટેશન પર જોવા મળતા રેલવે પોલીસની આ કામગીરી નિરર્થક સાબિત થઈ.
ડોગ, જેથી આપ જોઈ રહ્યા છો કે દરેક હર હંમેશ કોઈ પણ જગ્યાએ જ્યારે ચેકિંગ હાથ ધરાતું હોય છે ત્યારે આ જે ડોગ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને ત્યારે અહીંના પીઆઈ છે તેમની સાથે વાત કરીશું. મેડમ, અહીંયા થર્ટી લઈને અને વડોદરા સેફ રહે તેના અનુસંધાને આ ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ દ્વારા આ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. અને
નજીક આવી રહી છે ત્યારે તમામ નાકાઓ છે, લોકો ટ્રેન પણ ક્યાંક જો કે રેલવે પોલીસ ખાતે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ સઘન ચેકિંગ અત્યારે હાથ ધરી રહી છે. ચોક્કસ ચેકિંગ આમ તો રૂટીન હોય છે, હોતું જ હોય છે, પરંતુ જે કોઈ પ્રકારે થર્ટી થર્ટી ફર્સ્ટ રમઝાન નજીક આવી રહી છે ત્યારે રેલવે પોલીસ ખાતે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ
છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને રેલવે પ્લેટફોર્મ ઉપર
હાથ ધરી રહી છે.
એકત્રીસ ડિસેમ્બરના લઈને
બુટલેગરો છે, બુટલેગરોને
અવનવા ગુનાઓ
રેલવે ટીમ કરવામાં આવી છે અને ડોગ સ્ક્વોડ તમામ જે પાર્સલ છે તેને સુલભાઈને તમામ કોઈ પણ તેવી નશાકારક પદાર્થ છે. ત્યારે જો કે આ પાર્સલ ઓફિસ ખાતે વધારે ચેકિંગ કરવામાં આવશે. જે ચેકિંગ છે તે હાલ અહીંયા પૂરા સતત કરવામાં આવ્યું છે. જોઈ શકાય કે કોઈ પણ શંકાસ્પદ લાગે તેવી વસ્તુને પણ તેઓ
અત્યારે હાલ અત્યારે થર્ટી ફર્સ્ટ અનુસંધાને અમે બીડીડીએસની ટીમ તેમજ બીડીડીએસની ટીમ તેમજ અમારી જે પોલીસ સ્ટાફના જે માણસો છે, રેલવે પોલીસના માણસો, એમની સાથે થઈ અને તમામ જગ્યા પર જ્યાં એવું લાગે કે જે પાર્સલ ચેકિંગ છે, આ ડોકખાનો છે, તમામ જગ્યાએ અમે ચેકિંગ કરી રહ્યા છે.
સેન્ટ્રલ લુક મેડમ, આ બાજુ. હા
કંઈ એવી વસ્તુ જે કે માદક પીણા છે, ગમે તે કંઈ વસ્તુ, આ કોઈ હેરાફેરી થતી હોય તો એ અટકાવી શકે. તેમજ આ થર્ટી ફર્સ્ટ અનુસંધાને આપણે પબ્લિક તેમજ જે કોઈને કોઈ સુલહ શાંતિનો ભંગ ન થાય એની સારું થઈને પણ અમે આ બધું તપાસ કરી રહ્યા છે, ચેકિંગ કરી.
મેમ, મોટા પ્રમાણમાં નશીલી જે અ, એ છે એનું અ, હેરાફેરી થાય છે.
હા જી, હા
હાલમાં જ અ, રેલવે પોલીસે જે ગાંજો પકડ્યો હતો, તો એમાં આ લાગે છે મેમ, રેગ્યુલર ચેકિંગ થવું જોઈએ બધા ટ્રેનોમાં?
હા હા ના, થાય જ છે અને એના અનુસંધાને જ અમે આ બધું તપાસ કરીએ છીએ અને એટલે જ આપણે તમામ જેટલી પણ અમારી પાર્ટીઓ હોય છે એ લોકો આપણે ચાલુ ટ્રેનોમાં બી એ લોકો તપાસ કરે છે.
હમ
અમારી બીડીડીએસની ટીમ છે તેમજ આપણે એસઓજીની ટીમ પકડીને આપણે તમામ જગ્યાએ આપણે ચેકિંગ કરતા હોઈએ છીએ અને એની એ ચાલુ ટ્રેનમાં જ પકડેલું છે ઓલરેડી માદક માદક જે પણ પકડાયું છે એ તમામ એવી રીતે.
હમ
એટલે અમારી પોલીસ તો કાર્યરત છે જ, એટલે અમે એના અનુસંધાને બધી તપાસ કરી રહ્યા છીએ.
અત્યારે કઈ પકડાયું છે?
ના, અત્યારે હાલ કંઈ પકડાયું નથી, ચેકિંગ ચાલુ છે.
કેટલી ટીમો રાખવામાં?
થર્ટી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી કોઈ હ્યુમન ઇન્ટેલિજન્સને તમે એક્ટિવ કર્યા છે લોકોને?
થર્ટી ફર્સ્ટ ના, એવે કોઈ નથી.
એવા કોઈ નથી.
અમે અમારી રીતે જ અમે આખી અમે ટીમ બનાવીને અમે અમારી રીતે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં જ આ બીડીડીએસની ટીમ છે તેમજ એસઓજીની ટીમ સાથે રહીને.